એ જો રોડ રોડ છે ને એ હાવ હાવ ખાંદો, એટલે હાલે સાધન હાલતું નથી અહીંયા.
હમ
નથી રોડની સુવિધા કે નથી કોઈ ગટરની સુવિધા અહીંયા, કે નથી પીવાના પાણીની સુવિધા,
હમ બરાબર. હમ
વાપરવાના પાણી પીવાના પાણીની સુવિધા નથી લો ને.
વાપરવાનું.
બરોબર.
હા.
આમાં તમે ભૂગર્ભ ગટરનું એક જ લખ્યું છે એટલે
આ તો ભૂગર્ભ, આમાં ભૂગર્ભ ગટર.
હા, એટલે નળ ના પીવાના નળ નાખી ગયા છે, ખાલી એક ફિટિંગ નથી કરતા, નળ ચાલુ નથી કરતા.
આમાં ગટરનું એક જ લખ્યું છે. જો આમાં એવું છે કે
પેલા અત્યારે આ ભૂગર્ભ ગટરની જ વાત છે.
હા, ઈ જ તકલીફ વધુ.
અત્યારે ભૂગર્ભ ગટરનું શું તમારી મન કહો પહેલા.
ભૂગર્ભ ગટરનું
અહીં ગટરનું જ છે, ગટરનું ને રોડનું.
અમારે
આ રોડનું નથી એક
બહાર જવાની બહુ બહુ તકલીફ થાય છે.
અત્યારે તમારી આ ગટર થઈ ગઈ છે ભૂગર્ભ ગટર?
ગટર ઠેઠ રોડ સુધી નાખી દઈશ, ખાલી કનેક્શન જ દેવાનું છે.
ઓકે.
સુરેન્દ્રનગરનો Chotila શહેર ઘણા સમયથી અલગ અલગ સમસ્યાથી ઘેરાયેલું છે, ત્યારે ફરી એકવાર સુખપરાના મહિલાઓ અને પુરુષો નગરપાલિકા ખાતે પહોંચ્યા હતા અને Chotila ચીફ ઓફિસરને પાણી, ગટર, રોડ વિશે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. સુખપરામાં વર્ષો પહેલા ભૂગર્ભ ગટર તો થઈ છે, પરંતુ હજુ સુધી ભૂગર્ભ ગટરના કનેક્શન આપવામાં આવ્યા નથી, તે પણ એક સવાલ છે. અને વર્ષોથી ભૂગર્ભ ગટર શોભાના ગાંઠિયા સમાન બની છે. ભૂગર્ભ ગટરના કનેક્શન ન આપેલા હોવાથી બાથરૂમના પાણી રોડ પર જવાથી શૌચાલય માટે મહિલાઓને દૂર સુધી જવું પડે છે, તેવા પણ પ્રશ્નોની રજૂઆત મહિલાઓ દ્વારા કરવામાં આવી હતી. ઘરે ઘરે નળ કનેક્શન તો છે, પરંતુ તેમાં પાણી આવતું નથી. આમ રોડ, ગટર અને પાણી ત્રણેય પ્રશ્નોથી સુખપુરા ઘેરાયેલું છે અને તે દરેક પ્રશ્નોનો હલ થાય તેવી ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી.
સુખપરાના આજે વીસથી પચીસ માણસો ભૂગર્ભ ગટર કનેક્શન ગટર કનેક્શન આપવા માટેની રજૂઆત અમને મળી છે અને એ એમનો પ્રશ્ન એવો છે કે ગટર નાખી દીધેલી છે પણ કનેક્શન આપ્યું નથી. એટલે આજ રોજ અમે એન્જિનિયરને મોકલીને ભૂગર્ભ ગટરની તપાસ કરાવશું અને જો કનેક્શન આપવા આપવાનું બાકી છે તો અમે આજ રોજ એ કનેક્શનનું કામ પૂરું કરી આપશું. હવે એ આમાં શું છે, હું જે નવો આવ્યો છું, મારે જ મહિનો થયો છે, બરાબર? એટલે તપાસ કરી લઉં છું કેવા કારણસર રહી ગયું છે અને એ નહીં રહીને આપણે ખાતરી આપીશું.